નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એમજે ટ્યુશન ક્લાસીસમાં ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 12 અને આંકડાશાસ્ત્ર વિષય, જેનું ચેપ્ટર નંબર એક સૂચકાંક, એના ઉદાહરણ નંબર તેર વિશે ચર્ચા કરવાના છે. તો ઉદાહરણ નંબર તેર ની અંદર શું કીધું છે આપણને? તો ઉદાહરણ નંબર તેર ની અંદર કીધું છે, નીચે આપેલી માહિતી પરથી વર્ષ બે હજાર પંદર ને આદર્શ તરીકે લઈ. તો આમાં આદર્શ તરીકે કોને લેવાનું કીધું છે? બે હજાર પંદર. અને એના આધારે બે હજાર સોળ માટે લાસ્પેયર પાસે અને ફિશરનો સૂચકાંક ગણો. હવે બધાનું ધ્યાન અહીંયા હોવું જોઈએ. બાજુના પેજ ઉપર કા તમારું ગમે એ વસ્તુ રાખી દો, અહીંયા નજર જવી જોઈએ નહીં, કારણ કે અહીંયા ગણતરી કરવાની છે, કન્વર્ટ કરવાનું છે, એકમોને કઈ રીતના ચેન્જ કરવા એ મેઇન વસ્તુ છે. આખા ચેપ્ટરની અંદર આ એક જ મેઇન છે, આ નહીં આવડે એટલે પતી ગઈ વાત, સમજાય છે? એટલે મહેરબાની, મેં તમને કીધું કે કાલ મેં જે દાખલા ગણાય આખા ચેપ્ટરની અંદર હવે એ જ પ્રકારના દાખલા આવશે. હવે કોઈ પદ્ધતિ ચેન્જ થશે નહીં, સૂત્ર ખાલી ચેન્જ થશે, બાકી ગણતરી તો આ જ આવશે. સમજાણું? તો મહેરબાની કરીને આને ચેન્જ કરવાનું, બાકી બીજું કઈ આવતું નથી. તો હવે જોઈએ, વસ્તુ આપેલી છે આપણને A B C D E, પછી શું છે, ક્યાં સુધી છે? એફ. પછી તમને એકમ આપેલા છે. હવે અહીંયા મેઇન છે આ વસ્તુ. એકમમાં તમે જોશો પેલા કેટલા આપેલા છે? વીસ કેજી. તો આપણે ખાલી કિલોગ્રામમાં જ લેવાના, વીસ કિલોનું લેવાનું નથી. તો અહીં કેટલા લખશું? વન કેજી એટલે કે એક કિલોનો ભાવ. પછી ક્વિન્ટલ આપેલા છે. ઉપર ચોપડાની ઉપર હાંસિયામાં લખી નાખો, એક ક્વિન્ટલ એટલે સો કિલોગ્રામ. બધા એક ક્વિન્ટલ બરાબર કેટલા થશે? સો કિલોગ્રામ. એક ક્વિન્ટલ બરાબર સો કિલોગ્રામ. એક ક્વિન્ટલ એટલે શું થશે? સો કિલોગ્રામ. તો એનો મિનિંગ કે અહીંયા આપણે ક્વિન્ટલમાં લેવાનું નથી, પણ શેમાં લેવાનું? કેજીમાં. ખબર પડી? ક્વિન્ટલમાં આપેલું તો શેમાં લેવાનું? કેજીમાં. ખબર પડી? સો કિલોમાં નથી લેવાનું. હવે કિલોગ્રામ આપેલું છે તો એ વન કેજી જ આપેલું છે, બરાબર? પછી તમને મીટર આપેલું, એક જ મીટર આપેલું છે. પછી લીટર આપેલું, પણ કેટલા? એક લીટર.
અને ડઝન, મેન વસ્તુ આ ડઝન સામે જોવાનો જથ્થો. જથ્થો શેમાં આપેલો જોવો તો બધા રકમમાં જથ્થો જોવો તો તમે શેમાં આપેલો છે? નંગમાં આપેલો છે. દેખાય છે આઠ નંગ અને દસ નંગ. હવે આ જથ્થાને આપણે નંગ ડઝનમાં ફેરવી શકીએ એવા છીએ નહીં, કારણ કે એક ડઝન એટલે કેટલા નંગ થાય? બાર. બરાબર? પણ અહીંયા કેટલા કેટલા નંગ આપેલા છે આપણને? આઠ અને દસ. તો એનો મિનિંગ અહીંયા ડઝનને આપણે શેમાં ફેરવવું પડશે? નંગમાં. શેમાં? નંગમાં. કેમ ફેરવું? કારણ કે જથ્થો શેમાં આપેલો છે? નંગમાં. અને પણ આપણે નહીં, જથ્થાને આપણે ડઝનમાં ફેરવી શકતા નથી. માની લો કે આઠ ની જગ્યાએ તમને બાર આપેલા હોત તો તો અહીંયા આપણે આઠ લખેલા છે, અહીંયા કેટલા ડઝન લખી શકીએ? એક ડઝન. માની લો કે અહીંયા દસ નંગ આપેલા છે, એની જગ્યાએ ચોવીસ આપેલા હોત તો તો અહીંયા આપણે કેટલા ડઝન લખી શકીએ? બે. ખબર પડી? તો આપણે એને ફેરવવાનું. તો આપણે અહીંયા આગળ કઈ ફેરવવાની જરૂર નથી, તો અહીંયા આપણે ડઝન જ રાખીએ. પણ જથ્થાને આપણે શેમાં ફેરવી નાખીએ? ડઝનમાં. નંગની જગ્યાએ શું કરી નાખે? ડઝનમાં. ખબર પડી? આ જ બધી તમને નડશે. કઈ વસ્તુ? ડઝન વાળી. સમજાય છે? તો ડઝન ને કેમાં ફેરવવું શેના ઉપરથી નક્કી થશે? જથ્થા ઉપરથી. સમજાય છે? જથ્થો શેમાં આપેલો પેલા ચેક કરવાનો. ઓકે, હવે જોઈએ આગળ. હવે ભાવ આપેલો છે બે હજાર પંદર નો, એ આપણા માટે શું ગણાય? આધાર વર્ષનો. એટલે કે શું થાય ને? પી ઝીરો. તો પી ઝીરો આપણે હવે ભાવ એમ બેઠે બેઠો નથી લખવાનો, કેલ્સી હાથમાં રાખો. ત્રણસો આગળ કેટલા કિલોગ્રામ આપેલા જુઓ તો વીસ. તો ત્રણસો ભાગ્યા વીસ એટલે એક કિલોનો ભાવ મળશે. કેમ કેમ મેં તમને વીસ કરાયા ખબર છે? કેમ મેં તમને વીસ કરાયા? કારણ કે આપણે કેટલા કિલોનો ભાવ જોઈએ છે? એક કિલોનો. ઈ જે ભાવ આપેલો ને ત્રણસો રૂપિયા કેટલા કિલોનો છે? વીસ કિલોનો. આપણે તો એક જ કિલોનો ભાવ જોઈએ, વીસ કિલોનો ભાવ જોતો નથી. એટલા માટે જેટલા કિલોનો ભાવ આપેલો હતો એને ભાગ્યા જેટલા કિલો હતા એટલે આપણે શું કરી નાખ્યા? ભાગાકારમાં લીધા, એટલે આપણને શું મળ્યું? એક કિલોનો ભાવ. ખબર પડી બધાને શું કામ કર્યા? ઓકે, આગળ વધીએ. હવે ક્વિન્ટલ. ક્વિન્ટલ મેં તમને કીધું કે કેટલા કિલો હતા? સો કિલો. તો આપણે તો અહીંયા સો કિલોનો ભાવ આપેલો, પાંચસો રૂપિયા આપેલો છે. કેટલા કિલોનો છે? સો કિલોનો. આપણે કેટલા કિલોનો જોઈએ છે? એક કિલો. તો તમારે પાંચસો ભાગ્યા કેટલા કરવાના? સો. એટલે કેટલા આવે? પાંચ. નો ખબર પડી હોય તો બીજી વાર, આપણે જોઈએ છે એક જ કિલોનો ભાવ અહીંયા ક્વિન્ટલમાં આપેલો છે, એટલે એનો મિનિંગ કે કેટલા કિલોનો ભાવ આપેલો છે? સો કિલોનો. આપણે જોઈએ છે એક જ કિલોનો, તો પાંચસો ભાગ્યા કેટલા કરી નાખવાના? સો. એટલા માટે મેં હેડિંગમાં લખાયું કે એક ક્વિન્ટલ એટલે શું થાય? સો કિલોગ્રામ. એટલે ભાગ્યા કેટલા કરવાના? સો. એનો મિનિંગ કે અહીંયા સો કિલોનો ભાવ આપેલો હતો પાંચસો રૂપિયા, આપણે એક જ કિલોનો જોઈએ એટલે પાંચસો ભાગ્યા કેટલા કર્યા મેં? સો. કોઈને કઈ પ્રશ્ન હવે? ઓકે. સાઠ કિલો એ તો એક જ કિલોનો ભાવ છે, તો બેઠે બેઠે લખી નાખવાનું, નો ચેન્જ.
ઓકે, પછી મીટર, તો મીટર એક જ મીટર આપેલું છે ચૌદ પોઈન્ટ પચીસ. પછી લીટર, એક જ લીટરનો ભાવ આપેલો પચીસ. હમ ઓ બત્રીસ છે, બત્રીસ. હવે અહીંયા આવે છે ડઝન. આપણે શેમાં લીધું છે? નંગમાં. તો કેટલા નંગ હોય એક ડઝન ની અંદર? બાર. તો અહીંયા જે આપેલો ત્રીસ રૂપિયા ભાવ શેનો છે? ડઝન નો છે. આપણે શેમાં જોઈએ છે? નંગમાં. તો ત્રીસ ભાગ્યા કેટલા કરવાના? બાર. એટલે એક નંગનો ભાવ કેટલો મળશે? બે પોઈન્ટ પાંચ. ખબર પડી બધાને? તો આ હતા આપણા આધાર વર્ષનો ભાવ. હવે અહીંયા લખી નાખશું બાજુમાં આધાર વર્ષનો જથ્થો. બાજુમાં હંમેશા ક્યુ ઝીરો જ લખવાના. શું લખવાનું? ક્યુ ઝીરો. ખબર પડી? હવે તો જથ્થામાં બે હજાર પંદર નો જથ્થો જો, જથ્થામાં મોસ્ટ ઓફ બહુ વધારે ચેન્જ નહીં થાય, જે આપેલું હોય ને એ બેઠે બેઠું લખી નાખવાનું. પણ જે અહીંયા ગ્રામમાં આપેલું છે આગળ જોઈ લેવાનું. અહીંયા શેમાં આપેલું છે આપણને? કિલોગ્રામમાં. જથ્થો શેમાં આપેલો છે? ગ્રામમાં. તો આને જે જથ્થો છે ગ્રામમાં છે એને શેમાં ફેરવવાનો? કિલોગ્રામમાં. તો લક્ષ્મણ, કેટલા ગ્રામે એક કિલો થાય? હજાર ગ્રામે. તો બારસો ભાગ્યા કેટલા કરવા પડશે? હજાર. એટલે આપણને એક કિલોમાં ફેરવાઈ જશે. કેટલા આવશે? એક પોઈન્ટ બે. ખબર પડી? ગ્રામને શેમાં ફેરવું મેં? કિલોગ્રામમાં. કેમ? કારણ કે મેં આ એકમ શું લખ્યો છે? કિલોગ્રામમાં લખ્યા છે, એટલા માટે. તો ગ્રામમાં ચાલે નહીં. તો બારસો ભાગ્યા મેં કેટલા કર્યા? હજાર. ખબર પડી? બાકી બધું બેઠે બેઠું. પંદર, અઢાર અને આઠ. હવે જોઈએ પી વન. આને શું કહેવાય? ચાલુ વર્ષનો ભાવ. તો ચાલુ વર્ષનો એટલે કે બે હજાર સોળ નો ભાવ કેટલો આપેલો છે? ચારસો ચાલીસ. જેમ આગળ કર્યું હતું ચારસો ચાલીસ ભાગ્યા કેટલા કરવાના? વીસ. કેટલા આવે? બાવીસ. પછી સાતસો ભાગ્યા કેટલા કરવાના? સો, એટલે કેટલા આવે? સાત. પછી પંચોતેર, પછી પંદર, પછી છત્રીસ. અને અહીંયા છત્રીસ ભાગ્યા કેટલા કરવાના? બાર, એટલે કેટલા આવે? ત્રણ. સમજાણું બધાને? હવે લખી નાખીએ ક્યુ વન. તો ક્યુ વન ની અંદર આપણે જોઈએ આઠ કિલોગ્રામ આપેલું છે, પછી પંદર કેજી આપેલું છે અને ગ્રામમાં આપેલું, તો કેટલા આવશે અહીંયા? બે. બે હજાર ભાગ્યા હજાર એટલે બે આવશે. પછી પચીસ, ત્રીસ અને દસ. હવે થઈ જવી જોઈએ બધાની બુક બંધ.
હવે આપણે કઈ કરવાનું નથી, આપણું સૂત્ર લાસ્પેયર પાસે અને ફિશર. તો આપણને પેલા શું મેળવવાનું કીધું હતું? લાસ્પેયર I L. એના માટેનું સૂત્ર શું છે? Sigma P one Q zero અને છેદમાં sigma P zero Q zero ગુણ્યા સો. તો અહીંયા આ જે વસ્તુ લખી ની બાજુમાં લખી નાખવાનું. શું લખશું અહીંયા આપણે? પી વન ક્યુ ઝીરો અને અહીંયા આપણે પી ઝીરો અને ક્યુ ઝીરો. ખબર પડી? બાજુમાં હવે અહીંયા આપણે લખશું પાસેનું સૂત્ર આઈ પી. એનું સૂત્ર શું છે? Sigma P one Q one છેદમાં sigma P zero Q one ગુણ્યા સો. સૂત્ર એટલા બધા અઘરા છે નહીં. હવે અહીંયા લખી નાખીએ આપણે પી વન ક્યુ વન અને અહીંયા લખશું આપણે પી ઝીરો ક્યુ વન. બસ. તો અહીંયા જે જે વસ્તુ લખી એનો ગુણાકાર કરવાનો. પી વન અને ક્યુ ઝીરો નો ગુણાકાર, તો પી વન ક્યાં છે? અહીંયા. એની સાથે કોનો કરવાનો છે? ક્યુ ઝીરો નો. તો બાવીસ ગુણ્યા કેટલા કરવાના? પાંચ, એટલે કેટલા આવે? એકસો ને દસ. પછી દસ ગુણ્યા કેટલા કરવાના? સાત, એટલે કેટલા આવે? સિત્તેર. પછી એક પોઈન્ટ બે ગુણ્યા કેટલા કરવાના? પિંચોતેર, કેટલા આવે છે? નેવું. પછી પંદર ગુણ્યા પંદર એટલે બસો પચીસ. અઢાર ગુણ્યા છત્રીસ કેટલા આવે? છસો અડતાલીસ. અને આઠ તરીને ચોવીસ. આનો ટોટલ મારવાનો. પછી આગળ જોઈએ ટોટલ કેટલો થાય છે? કેલ્સી હાથમાં લે ને, હમણાં તોડી નહીં એને. અગિયાર સડસઠ. રેડી? હવે બાજુમાં શું લખેલું છે? પી ઝીરો અને ક્યુ ઝીરો. એનો મિનિંગ કે આ બંનેનો ગુણાકાર. અહીંયા જે આપેલું હોય ને એનો જ ગુણાકાર કરવાનો, બીજાનો નહીં કરવાનો. એક મેં તમને કીધું કે આડો ગુણાકાર થઈ જશે, આખો પાંચ માર્કનો દાખલો છે, આ ખોટો પડશે. એટલે મહેરબાની કરીને અહીંયા જે આપેલું હોય એનો શું કરવાનો? ગુણાકાર. તો અહીંયા શું લખેલું છે? પી ઝીરો અને ક્યુ ઝીરો. તો અહીંયાનું આપણને યાદ રહે તો હાથ નાખી દેવાનો, ભાઈ પી ઝીરો અહીંયા છે, ક્યુ ઝીરો અહીંયા છે. મેં એટલા માટે જ આ રીતના લખાવું, જેથી કરીને તમારે મિસ્ટેક થાય નહીં. હવે આ બંનેનો શું કરવાનો? ગુણાકાર. પંદર ગુણ્યા પાંચ એટલે કેટલા આવે? પંચોતેર. પછી પચાસ, પછી બોતેર અને પછી ચૌદ પોઈન્ટ પચીસ ગુણ્યા પંદર બસો તેર પોઈન્ટ પંચોતેર. પછી બત્રીસ ગુણ્યા અઢાર પાંચસો છોતેર. પછી બે પોઈન્ટ આઠ, બે પોઈન્ટ પાંચ ગુણ્યા આઠ વીસ અને ટોટલ કેટલો થયો ટોટલ? એક હજાર છ પોઈન્ટ પંચોતેર. રેડી? હવે આપણને શેનો ગુણાકાર કીધો છે? પી વન અને ક્યુ વન નો. તો બાજુ બાજુમાં આ બંનેનો શું કરવાનો? ગુણાકાર. બાવીસ ગુણ્યા આઠ એટલે કેટલા થાય? એકસો છોતેર. પછી સાત ગુણ્યા પંદર, પંદર સત્તા એકસો પાંચ, પંચોતેર દુ એકસો પચાસ, પંદર ગુણ્યા પચીસ ત્રણસો ને પંચોતેર અને છત્રીસ ગુણ્યા ત્રીસ એક હજાર એસી અને પછી ત્રણ ગુણ્યા દસ એટલે કેટલા થશે? ત્રીસ. આનો ટોટલ કેટલો થાય છે? ઓગણીસો સોળ. રેડી? હવે આવે છે પી ઝીરો અને ક્યુ વન. જો અહીંયા છેલ્લો ગુણાકાર તમારે જોતો રહેવાનો, કારણ કે પી ઝીરો ઠેઠ અહીંયા આપેલા છે અને ક્યુ વન અહીંયા આપેલા છે. તો પંદર ગુણ્યા કેટલા કરવાના? આઠ. તો કેટલા આવશે? એકસો વીસ. પછી પાંચ ગુણ્યા કેટલા કરવાના? પંદર, પંચોતેર. પછી દસ એટલે શું સાહીઠ ગુણ્યા કેટલા કરશું આપણે? બે, એટલે એકસો વીસ. પછી ચૌદ પોઈન્ટ પચીસ ગુણ્યા કેટલા કરશું આપણે? પચીસ, ત્રણસો છપ્પન પોઈન્ટ પચીસ. હવે છેલ્લે બત્રીસ ગુણ્યા કેટલા કરશું આપણે? ત્રીસ, નવસો ને સાહીઠ. અને છેલ્લે બે પોઈન્ટ પાંચ ગુણ્યા કેટલા કરશું આપણે? દસ, એટલે બસો, એટલે સોરી પચીસ ખાલી. ટોટલ કેટલો થાય છે ભાઈ સંજય? સોળ છપ્પન પોઈન્ટ પચીસ. ખબર પડી બધાને? બસ હવે આપણું કામ પતી ગયું છે. હવે આપણે ફક્ત સૂત્રમાં શું કરવાનું છે? મૂકવાનું. તો અહીંયા sigma P one Q zero આપણને કેટલા મળ્યા? અગિયારસો સડસઠ છેદમાં એક હજાર છ પોઈન્ટ પંચોતેર. બા એ ટોટલ જે માર્યો એ બધું છેદમાં લેતું જવાનું. ગુણ્યા કેટલા કરવાના? સો. પેલા આ બે નો ટોટલ ઉપર નીચે લઈ લેવાનો, બરાબર? એટલે કેટલા આવશે અહીંયા? એકસો પંદર, એકસો પંદર પોઈન્ટ બાણું. તો મેં તમને કીધું હતું કે આ પેલો જવાબ આવ્યો છે એની આજુબાજુ કેનો આવવો જોઈએ? પાસેનો. તો પાસે જોઈએ તો પાસેમાં આપણને કેટલા આપેલા? ઓગણીસો સોળ. અને છેદમાં કેટલા કરશું? સોળ છપ્પન પોઈન્ટ પચીસ ગુણ્યા કેટલા કરશું? સો. કેટલા આવે છે ભાઈ?
એકસો પંદર પોઈન્ટ અડસઠ. રેડી? જુઓ તો હવે છેલ્લે આપણે શેનું મેળવશું? I F. તો I L ગુણ્યા શું થશે? I P. તો I L આપણને કેટલા મળ્યા? એકસો પંદર પોઈન્ટ બાણું અને ગુણ્યા આઈપી આપણને કેટલા મળ્યા? એકસો પંદર પોઈન્ટ અડસઠ. હવે આ બંનેનો ગુણાકાર કેટલો થાય છે ભાઈ? બેનો ભેગો ગુણાકાર કરો, કેટલો થાય છે?
બે હજાર ચારસો નવ પોઈન્ટ
તેર હજાર ચારસો નવ પોઈન્ટ ત્રેસઠ. ચાર આંકડા હતા, ચાર આંકડા. ત્રેસઠ પોઈન્ટ આગળ કેટલો બીજો આંકડા છે? બે.
પાંસઠ છપ્પન પાંચ સાત.
હા, તો અહીં બોલવાના બાસઠ છપ્પન. ચાર આંકડા લેવાના વર્ગમૂળની અંદર, બાસઠ છપ્પન. વર્ગમૂળ હોય ને ત્યારે અંદર ચાર આંકડા લેવાના. હવે આનું વર્ગમૂળ કાઢો,
એકસો પંદર પોઈન્ટ એંસી.
એકસો પંદર પોઈન્ટ એસી. જુઓ તો લાસ્ટ યર પાસે એની આજુબાજુ જ ભટકે છે, બરાબર? તો આ હતું આપણું ઉદાહરણ નંબર તેર, જે મોસ્ટ IMP છે. હજી કોઈને ન ખબર પડી કે સાહેબ કન્વર્ટ કરતા કઈ રીતના કરવાનું છે, ન ખબર પડી તો મને પૂછી શકે છે, બરાબર? હવે પછીના વિડીયોની આપણે નેક્સ્ટ વિડીયોની અંદર ચર્ચા કરશું. જય હિન્દ, જય ભારત. લખી નાખો ફટાફટ.